નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. અત્યારે સાંજના છ વાગીને ત્રીસ મિનિટ જેવો સમય થયો છે. અત્યારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં આગામી સમયમાં હવે આજે રાત્રે તેમજ આવતીકાલે સાંજ સુધીની અંદર જે બંગાળની ખાડીમાં જે બનેલી સિસ્ટમ છે તે ગુજરાતની એકદમ નજીક પહોંચી ચૂકી છે. તો બીજી બાજુ ઓફશોર ટ્રફ પણ સક્રિય છે, તેમજ બીજી એક સિસ્ટમ પણ ગુજરાતથી ઘણી દૂર જઈ રહી છે, તેની કોઈ અસર મોટી નહીં જોવા મળે. પરંતુ અત્યારે હાલ બે સિસ્ટમો ગુજરાત ઉપર સક્રિય છે, તેની વાત કરવાની છે. તો કયા કયા જિલ્લામાં ભારે વરસાદ પડશે, કયા કયા જિલ્લામાં હળવો વરસાદ પડશે, સંપૂર્ણ અપડેટ મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેની અંદર આપણને વાદળા જોવા મળે છે. સિસ્ટમ અત્યારે કોટાથી આજુબાજુના વિસ્તારોમાં છે, ત્યાંથી તેનો જે આખો ટ્રફ છે તે આપણા ગુજરાત સુધી ફેલાયેલો જોવા મળે છે. તો જોઈએ અત્યારની વરસાદની અપડેટ, જેમાં અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના પણ વિસ્તારો છે, દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ આજુબાજુના તમામ વિસ્તારો તેમજ વેરાવળ અને ઉના પંથકના કોઈ કોઈ એવા વિસ્તારો છે કે જેની અંદર વરસાદી ઝાપટા જોવા મળે. જામનગર, રાજકોટ અને મોરબીના વિસ્તારોમાં પણ ઝાપટા જોવા મળશે. નલિયા અને ગાંધીધામ આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો હોય તેમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ભાવનગર, શિહોર, પાલીતાણા, વલભીપુર, ગઢડા આજુબાજુના વિસ્તારો તેમજ રાણપુર, ધંધુકા, બોટાદ, બરવાળા, સોનગઢ આ બધા વિસ્તારોમાં થોડો વધારે વરસાદ જોવા મળશે. બોટાદ તેમજ સુરેન્દ્રનગરના વિસ્તારો છે તેમાં પણ વધારે વરસાદ જોવા મળશે. તો વિરમગામ, નળસરોવર, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, મહુધા, મહેમદાવાદ, ધોળકા તેમજ તારાપુર આજુબાજુના વિસ્તારો, આણંદ, બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, છોટાઉદેપુર, કવાંટ, ડભોઈ, બોડેલી આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, શિનોર, ડેડિયાપાડા, રાજપીપળા આજુબાજુના વિસ્તારો, કોસંબા, દહેજ આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, બારડોલી, તાપી, નવાપુર, ઉમરપાડા, વંકલ આજુબાજુના જે તમામ વિસ્તારો છે, નવસારી, બિલીમોરા, વલસાડ, ભવનાથ અંબોશી, વાંસદા, ડાંગ, બોખડેલ તેમજ સાવતાણા, સાપુતારા આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને ખાડોલી આજુબાજુના વિસ્તારો, કપરાડા છે, દમણ, દાદરા, નગર હવેલી આ બધા જે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે. તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સૌથી વધારે લખતર તાલુકો, લીલાપુર રોડ તેમજ રાનાગઢ, બાવળા, ધોળકા, લાંભા આજુબાજુના જે વિસ્તારો છે, બગોદરા, વટામણ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ સોજિત્રા આજુબાજુના વિસ્તારોથી લઈ અમદાવાદ તેમજ વિરમગામથી આગળના વિસ્તારો જોઈએ તો માંડલ, રામપુરા, કડી તેમજ માણસા, મેમાદપુર તેમજ ખાસ કરીને બેચરાજી તાલુકો, હારીજ તેમજ કુરેજા, સાણસમા તેમજ ખાસ કરીને મહેસાણાના જે બોરિયાવી છે, રણતેજ છે, આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. રાધનપુર હોય, સાલવાડા હોય, રોડા હોય, પાટણ હોય, ઉદેર, બાગદોદ, શિહોરી તેમજ ભાભર તાલુકો, કોરડા આજુબાજુના વિસ્તારો, સુઈગામ આજુબાજુના તમામ વિસ્તારો તેમજ સૌથી વધારે જો શક્યતાઓ હોય તો પાલનપુરથી વડગામ, ખેરાલુ તેમજ વડાલી, ખેડબ્રહ્મા, ઈડર, સતલાસણા આજુબાજુના જે વિસ્તારો છે, હિંમતનગર આજુબાજુના તમામ વિસ્તારો છે, મોડાસા, મેઘરજ અને તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, રતનપુર છે, ભિલોડા છે, ડુંગરપુર છે, વિજયનગર તેમજ ખાસ કરીને આ બધા જે વિસ્તારો છે, કલ્યાણપુર તેમજ આ આજુબાજુના જે વિસ્તારો છે તેની અંદર સૌથી વધારે સિસ્ટમની અસર આપણને જોવા મળશે. એટલા માટે આપણે મોટાભાગના વિસ્તારો આવરી લીધા છે. આજે રાત્રિની ખાસ અપડેટ જોઈએ તો રાત્રિના સમયે પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે, જેમાં થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર સુધીના જે તમામ વિસ્તારો છે તેમાં અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ તો છ વાગ્યાના સમયગાળા દરમિયાન સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, દસાડા, કડી આજુબાજુના વિસ્તારો, સુઈગામ, દિયોદર, ડીસા, પાલનપુર, ભાટસણ આજુબાજુના વિસ્તારો, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી સાઈડના જે વિસ્તારો છે, ખેડબ્રહ્મા, સિદ્ધપુર, વડનગર, ઈડર, ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે, કલ્યાણપુર છે, માંડલી, મોડાસા, હિંમતનગર, પ્રાંતિજ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તેમજ સૌથી વધારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો કોસંબા, વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, તાપી, બારડોલી, સુરત, નવસારી તેમજ બીલીમોરા, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, દમણ, દાદરા નગર હવેલી, પાલીતાણા, મહુવા અને તળાજાના ભાગોમાં પણ આવતીકાલે વહેલી સવારે વરસાદી ઝાપટા જોવા મળશે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો બપોરના સમયે ખાસ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે સુઈગામ, દિયોદર, ડીસા, પાલનપુર, ભાટસણ, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, ચાણસ્મા, હારીજ, વડનગર તેમજ આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં અસર જોવા મળશે અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં ઝાપટા જોવા મળશે. આવતીકાલની સાંજના સમયની વાત કરીએ તો સિસ્ટમ આખી નઈ દિલ્હીથી જોધપુરની વચ્ચેથી પસાર થશે અને ગુજરાતથી ઘણી દૂર હશે, જેના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ આપણને જોવા મળશે. તો હવે આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા શું અપડેટ આપવામાં આવેલ છે. તેમજ સૌથી પહેલા પવનની ઝડપ જોઈએ. અત્યારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયા કિનારે તેતાલીસ, કચ્છની અંદર પિસ્તાલીસ અને દક્ષિણ ગુજરાતમાં બેતાલીસ.
આવતીકાલની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં ચુમ્માલીસ, સૌરાષ્ટ્ર પિસ્તાલીસ, મધ્ય ગુજરાત પિસ્તાલીસ અને દક્ષિણ ગુજરાતમાં એકાવન કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. છ તારીખની વાત કરીએ તો તેમાં સમગ્ર ગુજરાતની અંદર પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છોટાના પવનો ફૂંકાઈ શકે છે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને અત્યારે જે સિસ્ટમ છે તે લો પ્રેશર સિસ્ટમ અહીં છે અને એક સિસ્ટમ ગુજરાતથી દૂર જતી છે તે પણ અહીં છે અને ઓફશોર ટ્રફ છે તે દક્ષિણ ગુજરાતથી પૂર્વ કેરળ તરફનો આપણને જોવા મળે છે. તો આપણા ગુજરાત સુધી ટ્રફ કઈ રીતે બને છે? તો આ બંગાળની ખાડીથી લઈ આ રીતે ગુજરાતના વિસ્તારોથી આ રીતે ટ્રફ બની રહ્યો છે, જેના કારણે ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તે નજીક પડે છે અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના જે આ વિસ્તારો છે તેમાં સૌથી વધુ આપણને આ રીતે આ ભાગોમાં વરસાદ જોવા મળે છે. હવે આપણે જોઈએ આઠસો ને પચાસ એસપીએ ઉપર શું સ્થિતિ અત્યારે ગુજરાતની અંદર અને સિસ્ટમો સાથે બતાવવામાં આવી રહી છે. તો હાલની અત્યારની લેટેસ્ટ અપડેટ મુજબ અત્યારે આઠસો ને પચાસ એસપીએ ઉપરની જે સ્થિતિ છે તે અત્યારે સિસ્ટમ અહીં છે, લો પ્રેશર સિસ્ટમ એક સિસ્ટમ અહીં છે અને આખો જે ટ્રફ છે તે આ રીતે ગુજરાત સાથે આ બંને સિસ્ટમો વચ્ચે જોવા મળે છે, જેના કારણે ગુજરાતના ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં ભેજનું પ્રમાણ એકંદરે અઠ્ઠાણું ટકા સુધીનું આપણને જોવા મળે છે, જેના કારણે વરસાદની સંભાવના સૌથી વધારે આ બધા વિસ્તારોમાં રહેલી છે. તો ભારતભરની અંદર અત્યારે કેટલાક રાજ્યોમાં હાઈ એલર્ટ ઉપર રેડ એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ અને ભારે પવન ફૂંકાઈ શકે છે. તેમજ દક્ષિણ ભારતના જે ભાગો છે તેમાં પણ વરસાદી ટ્રફના કારણે સારો એવો વરસાદ પડી શકે છે. આગામી ઓગસ્ટ અને સપ્ટેમ્બર બંને મહિનાની અંદર ગુજરાતમાં હજુ પણ સારો વરસાદ થઈ શકે છે અને ખાસ કરીને ખેડૂતો માટે રાહતના સમાચાર છે, કારણ કે બે મહિના ઓગસ્ટ સપ્ટેમ્બર જે મગફળી, કપાસ જેવા પાકો માટે અતિ ઉપયોગી જ્યારે હોય ત્યારે પણ વરસાદ સારો એવો પડે તો ખેડૂતોને મોટો લાભ થઈ શકે છે. હવે આપણે જોઈએ ગુજરાતની અંદર આગામી સમયમાં દસ દિવસમાં કયા વિસ્તારમાં વધુ વરસાદ પડી શકે. તો ગુજરાતના જે આ વિસ્તારો છે જેમાં આગામી સમયમાં થોડો વધુ વરસાદ પડી શકે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં થોડો વધારે વરસાદ નોર્મલ કરતાં વધારે જોવા મળશે. બાકી જોધપુર આજુબાજુના જે વિસ્તારો છે કે જ્યાં સિસ્ટમનો જે આખો ટ્રેક આ રીતે આપણને જોવા મળે છે, તો આ બધા વિસ્તારોમાં સોળ ઇંચ સુધીનો વરસાદ પડી શકે તેવી શક્યતાઓ દર્શાવાઈ રહી છે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.